દર વર્ષે 5મી જૂને વર્લ્ડ એન્વાયરમેન્ટ ડે ઉજવવામાં આવે છે, જે પર્યાવરણીય સંરક્ષણ વિશે વૈશ્વિક જાગૃતિ લાવવા અને પર્યાવરણીય મુદ્દાઓ પર લોકોને પ્રોત્સાહિત કરવા માટેનું સૌથી મોટું આંતરરાષ્ટ્રીય પ્લેટફોર્મ છે. આ ગ્રીન ઇનિશિયેટિવના ભાગરૂપે કૌશિક આઉટડોર્સે અમદાવાદ, મહેસાણા, વડોદરા, ભાવનગર સહિત ગુજરાતના અન્ય શહેરોમાં 7000થી વધુ છોડોનું વિતરણ કર્યું હતું, જેનો તેમને ખૂબ સફળ પ્રતિસાદ સાંપડ્યો હતો. સંસ્થાના ચેરમેન શ્રી કૌશિક શાહ અને એમડી શ્રી સાકેત શાહે જણાવ્યું હતું કે આ પહેલનો ઉદ્દેશ શહેરી લીલોતરીમાં વધારો કરવાનો અને પર્યાવરણીય જાગૃતિ ફેલાવવાનો છે. આશા રાખીએ છીએ કે આપણે સૌ પર્યાવરણના મહત્વને સમજી શકીએ અને ભવિષ્યની પેઢી માટે હરિયાળા ગુજરાતનું નિર્માણ કરી શકીએ છીએ. કૌશિક ગ્રુપ હંમેશા આવી સામાજિક પ્રવૃત્તિઓ કરી સમાજના વિકાસમાં યોગદાન આપતું રહ્યું છે.
મારું નામ રામ કુમાર છે. હું કૌશિક આઉટડોર મીડિયા કંપની અમદાવાદ તરફથી આવી રહ્યો છું. આજરોજ અમે રાજ્યના વિવિધ વિસ્તારો જેમ કે અમદાવાદ, રાજકોટ, વડોદરા, ભાવનગર અને આજે મહેસાણામાં. આજે આપણે સૌ જાણીએ છીએ કે આજે વિશ્વ પર્યાવરણ દિવસ. વિશ્વ પર્યાવરણ દિવસ આપણા માટે ખાસ છે, કેમ કે આપણા માટે વિશ્વ પર્યાવરણ દિવસના નિમિત્તે આપણે લોકો વધુમાં વધુ વૃક્ષોનું વાવેતર કરીએ અને આપણા પર્યાવરણને આપણે બચાવીએ. અને આ જ અનુસંધાને અમદાવાદની અગ્રણી કંપની કૌશિક આઉટડોર દ્વારા સમગ્ર રાજ્યમાં, ગુજરાતની જે અગ્રણી મીડિયા કંપની છે એમના દ્વારા સમગ્ર રાજ્યમાં આજે અમે 7000થી વધુ વૃક્ષોનું લોકોમાં વિતરણ કર્યું છે અને આપણા શહેરને હરિયાળું શહેર બનાવવા માટે એક પ્રયાસ કરી એના ભાગરૂપે આજે શહેરના વિવિધ વિસ્તારોમાં જઈ અમે લોકોને વૃક્ષોનું વાવેતર કર્યું છે. આવનાર સમયમાં વધુમાં વધુ વૃક્ષો વધે, ઝાડો વધે, આપણું શહેર હરિયાળું બને, સાથે સાથે આપણું રાજ્ય હરિયાળું બને અને આપણા લોકોમાં ક્યાંક ને ક્યાંક જે પર્યાવરણ છે એને આપણે એક પર્યાવરણમાં સારા સુધારા કરી શકીએ. અને વૃક્ષ છે આપણા જીવનમાં ઘણી બધી રીતે મહત્ત્વનું છે. વૃક્ષ આપણને ઓક્સિજન આપે છે, આપણને છાંયડો આપે છે, તો આપણા જીવનમાં આ જરૂરી હોય. તો કૌશિક આઉટડોર દ્વારા એવું કહેવામાં આવ્યું અને ઘણા વર્ષોથી અમે આ પ્રયાસો કરતા હતા. આ વર્ષે આ જ ભાગરૂપે અમે 7000થી વધુ ઝાડોનું શહેરમાં, વિવિધ રાજ્યના શહેરોમાં વિતરણ કર્યું છે.
કૌશિક પબ્લિક સિટી દ્વારા આ વૃક્ષ રોપણનું આયોજન કરવામાં આવ્યું છે. તો આજે મહેસાણામાં આ વૃક્ષ મળે છે, તો બધાને મારી નમ્ર વિનંતી કે હર ઘર એક એક વૃક્ષ રોપણ કરો. જેમ તમે તમારા ઘરે એક દીકરાને જન્મ આપો છો, તેમ એક ઝાડને પણ જન્મ આપો અને ઝાડને પણ ઉછેરો. જેમ દીકરાને ઉછેરો છો તેમ તમારા ઝાડને પણ ઉછેરો, તો આ જે અત્યારે 43 ડિગ્રી, 45 ડિગ્રી જે ગરમી પડે છે એ નહીં પડે અને આગળ જતાની પેઢીને પણ તેના વિશે જાણ થશે કે આપણા મા બાપે જે વૃક્ષ રોપણ કર્યું એના કારણે આપણે અત્યારે શાંતિ છે. કારણ કે આ તમે એસી ખરીદો છો, કુલર ખરીદો છો, તે ખરીદવાની જરૂર નહીં પડે. તમે વૃક્ષો બચાવો અને વૃક્ષ રોપણ કરો. હર ઘર એક દીઠ એક વૃક્ષ રોપણ થશે ને તો પણ આપણે ગુજરાતની, દુનિયાની પબ્લિક 6 કરોડ પબ્લિક છે, એક વૃક્ષ મતલબ 6 કરોડ વૃક્ષનું રોપણ થઈ જશે. બસ, એટલે હર એક ઘર હર એક વૃક્ષ રોપણ કરો.